Junagadh ટોલનાકા મામલે કલેક્ટરે આપ્યું છે નિવેદન. ખોટી રીતે ગામ લોકો કોઈ ઉઘરાણા કરતા ન હોવાનું તેઓએ નિવેદન આપ્યું છે. તેઓએ કહ્યું છે કે આ મામલે જાહેરનામું પણ બહાર પાડવામાં આવશે. કલેક્ટરે જણાવ્યું કે નેશનલ હાઈવે ઓથોરિટીને એવા સ્થળે toll plaza બનાવવા સૂચન કરાશે જ્યાં બાયપાસ રોડ હોય જ નહીં.
અમારી આ ટીમ ગઈ હતી, એને જોયું કે એક સિંચાઈ વિભાગ મારફતે એક પાળો બનાવવામાં આવ્યો હતો. એ પાળાની બંને બાજુ માટીનું પુરાણ કરી અને જગ્યાને સમતળ કરી અને વાહન પસાર થતા હોય એવી એક વ્યવસ્થા જોવા મળી હતી. એટલે ટીમે તાત્કાલિક ત્યાં પગલાં ભરી અને માટી વગેરેનું પુરાણ હતું અને દૂર કરાવ્યું અને ફરીથી એ પાળાને પૂર્વ સ્થિતિમાં લાવ્યો, જેથી વ્હીકલ પસાર ન થઈ શકે. અમારી ટીમે ત્યાં એ પણ ચેક કર્યું કે કોઈ આવા ટોલના ઉઘરાણા કરવામાં આવે છે કે નહીં. તો સ્થાનિક લોકો સાથે વાતચીત કરી, જે રાહદારીઓ તેની સાથે વાતચીત કરી, તો જોવામાં આવ્યું કે એવા કોઈ અનધિકૃત રીતે ટોલનો ઉઘરાણી કરવામાં આવતી હોય એવું ધ્યાને આવ્યું નથી. આના એક પરમનન્ટ સોલ્યુશન માટે અમે આગામી સમયમાં એક આનું જાહેરનામું પસાર કરીશું.